વાલોડ ખાતે એક લંપટ શિક્ષક દ્વારા શાળાએ આવતી સગીર વિદ્યાર્થિનીઓની છેડતી કરવામાં આવતી હોવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, ત્યારે સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. વાલોડ ખાતે એક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા વિજયભાઈ ડી ચૌધરી દ્વારા 10થી 11 જેટલી સગીર વયની વિદ્યાર્થિનીઓ સાથે જાતીય સતામણી, છેડતી કરવામાં આવી રહી હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ છે. આ લંપટ શિક્ષક દ્વારા સગીર વયની વિદ્યાર્થિનીઓને વર્ગખંડમાં નોટબુકમાં લેસન ચેક કરવાના બહાને વિદ્યાર્થીઓના નજીક આવી લેસન ચેક કરવા માટે નોટબુકના પેજ ફેરવવાનું કહી શિક્ષક હાથને સ્પર્શ કરતો હતો. તેમજ આ લંપટ શિક્ષક વિજય ચૌધરી જાણી જોઈને કોઈપણ વસ્તુ, પેન, ડસ્ટર વગેરે નીચે ફેંકીને વિદ્યાર્થિનીઓને તે વસ્તુ ઉચકવા જણાવી વિદ્યાર્થિનીઓના છાતીના ભાગે ગંદી નજરથી જોતો હતો. તેમજ સીડી, પગથિયા ઉપર આવતા જતા રસ્તામાં સામેથી આવી રસ્તો રોકવાનો પ્રયાસ કરી વિદ્યાર્થિનીઓના શરીરને સ્પર્શ કરી સગીર વયની વિદ્યાર્થિનીઓની જાતીય સતામણી કરવામાં આવતી હતી. ત્યારે આ સમગ્ર મામલો સામે આવતા વાલીઓના પગ તળેથી જમીન ખસી ગઈ હતી. તેમજ વિદ્યાર્થિનીઓના વાલીઓમાં રોષની લાગણી જોવા મળી રહી છે. ત્યારે વાલોડ પોલીસ મથકે લંપટ શિક્ષક વિજય ચૌધરી વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની કલમ 75 તથા પોક્સો એક્ટ 2012ની કલમ 11 અને 12 મુજબ પોલીસ ફરિયાદ નોંધવામાં આવી હતી. વાલોડ પોલીસે આ અંગેનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.